હાલ સમગ્ર ગુજરાતમાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જે અંતર્ગત તાપી જિલ્લામાં આજે વોલીબોલ સહિત બેડમિન્ટનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંડર 40 અને અંડર 70 અને એબોવ 17ની વિવિધ ટીમોએ ભાગ લીધો. આ સ્પર્ધામાં વિજેતા ટીમો જિલ્લા કક્ષાએ અને ત્યારબાદ ઝોનલ અને રાજ્ય કક્ષાએ રમવા જશે. સરકારની ડીએલએસએસ યોજના અંતર્ગત આ રમતના ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે.
સ્પર્ધાની અંદર ટોટલ અત્યારે અંડર 14ની અંદર છ ટીમોએ ભાગ લીધો છે, અંડર 17ની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે અને એબાવની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે. આમ કુલ 7, 14 અને 6, 20 ટીમોએ ભાગ લીધો છે અને આખો દિવસ દરમિયાન આ સ્પર્ધાઓ ચાલશે. પોઈન્ટ ટુની જે પહેલ છે અને જે ઇનામોની વહેંચણી કરી છે તે ખરેખર સરાહનીય છે.
અહીંયા અમે લોકો એક પ્લેટફોર્મ દ્વારા છે ને ગવર્મેન્ટ અમને પ્રોવાઈડ કર્યું છે, તાકી અમે લોકો અહીંયાથી આગળ રમી શકીએ. એક ગવર્મેન્ટ બહુ જ સારો પ્લાન છે આ ગવર્મેન્ટ માટે, ને એ લોકો અમને લોકોને આવી રીતે પ્રોવાઈડ કરી શકે એમ પ્લેટફોર્મ, કે અમે લોકો આગળ જઈને સારું રમી શકીએ, એટલે સ્ટેટ લેવલ, નેશનલ લેવલ ત્યાં સુધી અમે લોકો પહોંચી શકીએ.
ગ્રામ્ય વિસ્તારના જે પ્લેયર છે, જે રમે છે, એ લોકોને પ્રોત્સાહન મળે છે અને જે સરકાર દ્વારા જો ગિફ્ટ આપવામાં આવે છે એનાથી ખેલાડીઓ પ્રોત્સાહન બી થાય છે.